શું કહું મારા દીકરાની વાતો કહો મારો દીકરો મઢમાં માં વાખી દે મારો જે પૂજા પાઠ હોય ને એટલે રોજ એક કલાક થાય ને એટલે સ્ટોપર માર દે અને કઈ દે ઘરના કોઈ આવતા નહીં હું મારી મા છે બસ અને મારો દીકરો છે ને મને મને યાદ કરી અને મને પોકાર કરી એટલો બધો રોવો એટલો બધો રોવો ને આજ એના આસુડા નો પ્રભાવ છે એને એક જ વસ્તુ માંગ્યું કે મા દુનિયા લૂંટાઈ જતી લૂંટાઈ જવા દે કશું પણ મારી માં તું મારા જોઈએ જોઈએ છે છે મારો મારો રોમ બસ પણ આ તો કદાચ મારા દીકરાની હારી ભાવનાઓના કારણે મેં માતા એને સદબુદ્ધિ ને જ્ઞાન આલ્યું ને અને જ્ઞાન ના આધારે કઈક લાખો પરિવારો એવા છે કે જેને હું તારી દઉં એવો મારા ભગવાનનો હુકમ થયો એટલે હું આ કરું છું મારા ભગવાનનો આવો હુકમ થયો કે તારા દીકરો તો ભલે પણ તારા દીકરાના માધ્યમ રાખી અને તારા લાખો દીકરા દીકરીઓનો ઉદ્ધાર કરવાનો છે અને સતના માર્ગે લાવવાનો છે મારા ભગવાનને એવું વચન આવ્યું ને તારે મારા ભગવાને આ ગાદીનું કર્તવ્ય મારા દીકરાને સોંપ્યું અને એનું કર્તવ્ય હું મેરડી નિતા નિભાવું છું નકલ મારા કશું સ્વાર્થ નહીં હજુ કહું છું વિશ્વાસ રાખો મારા કશું તમારું જોતું નહીં હું કહું દાન ના કરશો દસ રૂપિયા ના મળશે 20 રૂપિયા ના મળશે આવો બેહો પ્રસાદી લો જેમ બસ શાંતિ થી હોંભરીને તમ તમાર જાઓ હું હૃદય ની વાતો કરું છું કોઈ ખોટી વાત નહીં કરતી અને મારી કોઈ એવી ભાવના નહીં પાટલી બધી બોલું છું શું કામ કે કઈક કરતા મોણસો ને જો કદાચ સત્યનો પ્રકાશ ફેલાય જાય ને મનમાં તો આ બધા અંધકાર માંથી નીકળી જાય આ બધી ખોટી શંકાઓ ચિંતાઓ ટેન્શન જે રાત દાડા ને કદાચ લોસો ને

તમારા પરિવારમાં જો કદાચ કોઈનું મૃત્યુ લખ્યું હોય ને કે આટલા સમયગાળામાં એનું મૃત્યુ થવાનું છે તો તમે તાકાત નહીં કોઈને કોઈ મૃત્યુને રોકી શકશે કોઈ નહીં રોકાય પપ્પા હોય કે દાદા હોય કે દાદી હોય જેનો જેટલો સમયગાળો જયારે જન્મ થાય ને તારે વિધિના લેખમાં એનું લખાઈ જાય છે કે એના ધરતી પર જવાનું કેટલો સમય એને જીવવાનું પછી ગમે તેટલી કોશિશો કરો ને તોય મોડસો જતા રહે છે નહીં જોતા તો તમારા આ બધું મૃત્યુ તે કોઈનું થાય

મમ્મી કેન્સર ચમ થયું ફલાણું ચમ થયું શું બધા દેવું દુઃખન ને આ બધા વેમ કાઢ નાખો ગોડાઓ જેણે જેવું કરમ કર્યું છે ને એ પ્રમાણે એને ભોગવવું જ પડશે છૂટકો જ નહીં હા પણ કોણ બચી જશે કોણ જે બચી જશે જે ભગવાનના માતાજીના શરણમાં આવી જાય ને અને કહી દીધું કે માં લાખો ગુના પાપ થયા માં મા હવે બચાવી લે હવે બચાવું તો તું બચાવું નકર મારા કર્મો તો એવા છે ને તો મને ચાંદનોય ઉડાડ દેશે

જીવનમાં ક્યાંક ને ક્યાંક વાત સેવા પૂનદાન કર્યું હોય કઈક સારી ભાવનાઓ રાખી હોય ને સમય સમયગાળામાં કદાચ કોઈ નિમિત્ત ભગવાનનો વિધાન છે યાદ મારા કામ કરવું એ પણ મારો ભગવાન નિર્ધારિત કરે છે આ તો ખાલી બધા છે ને કે નાટક મંચ જેવું છે સમજો પણ બધું ભગવાન રચાવ બધું ભગવાન રચાવશ પણ મેં જે કીધું એનો વિશ્વાસ રાખો જીવનમાં તકલીફો તો પડશે પડશે ને પડશે આ વાત પાંચ વર્ષ પછી યાદ આવશે એના કરતા આતાર પકડી લો ને નહી તો આ વાત મારી કડવી લાગશે એટલે આડો અહી તો કોમ નહી તો તું બીજે તો બીજે પાંચ વર્ષ ફરશો પછી યાદ આવશે કે ખાલી આ વાત પકડી લીધી તો સારું હતું ખોટો સમય એ વેડફી નાખત ને તમે પણ મારો તમારો સમય એવો બરબાદ કરવા દેવો સમય તમારો બહુ કિંમતી છે તમે દુનિયામાં બધું વસ્તુ પાછું લાવી શકશો એક સમય એવો છે ક્યારે પાછો નહી આવો તમારે કરોડો રૂપિયા હશે પણ એક મિનિટ નહીં ખરીદી શકો અજબો રૂપિયા હશે પણ મૃત્યુ આવશે ઉમર લાયક થશો ને વૃદ્ધ થશો ને તારી ઈચ્છા કરશો ને કે લાવો મારા એક કરોડ રૂપિયા લી અને એક કલાક વધારે જીવવું છે નહીં થાય આ સમયનું ચક્ર બહુ ફાસ્ટ હેડે છે તમને ખબર પડતી આજે દાડા ચમના જાય છે જો ખબર નહીં પડતી હવાર હાથ વાગ્યા અને હોત ના હાથ વાગ્યા અંધારું પડ્યું ખીચડી ખાઈને ને ગયા પતી ગયું જાય છે ને એવો સમય આજ રવિવાર આવી જાય ખબર નહીં પડતી ફટાફટ ફટાફટ આ કાર ચોગરી એટલી ફાસ્ટ ફરે છે ને અત્યાર તો અત્યાર છે ને કર્મોનું નું ફળ જલ્દી મળી જાય છે ખોટું કરો ખારું કરો તો આવા સમયગાળો હું તો સતયુગ કરતા તા આ કરિયુગ હારો છે સમયગાળો પેલા તો બહુ તપસ્યા કરવી પડતી હજારો વર્ષ આમ એક જ જગ્યાએ ધ્યાન લગાવી તપ કરો ને તારે ભગવાન માતાજી એ ધરતી પર આવતા અને કઈક આશીર્વાદ આવતા ને એક મનોકામના પૂર્ણ કરતા આ શું ખોટું રામ ભગવાન રાજા દશરથ ને એમના પિતા ને જો સંતાન પ્રાપ્તિ નથી થતી ને તો ભગવાને કેવું લેખ વિધિ નો લેખ બનાવ્યો કેના શ્રવણ ના મા બાપ શ્રાપ અપાયો કે જેવી રીતે કદાચ અમે અમે અમારા પુત્ર વિયોગ થી અમે રડ્યા છે ને એવી રીતે તારે રડવું પડશે પણ એમના લેખમાં કોઈ સંતાન લખેલી નથી પણ ભગવાને શ્રાપ અલાઈ સંતાન અલાય અને વિયોગ વેઠવો પડ્યો આવું જોવો છો ને તો શું ભગવાન જો આટલા હોય એના છતાં એમ નહીં તે હવાનો કરવા પડતા સંતાન પ્રાપ્તિ માટે ખબર છે ને તો એવી રીતે દરેક માતાજી બધા જ સજ ધરતી પર પણ એનું થોડું ઘણું તપ કરવું પેલા તપ કરતા સતયુગમાં ત્રેતામાં શું કરતા હવન કરતા યજ્ઞ કુંડ માં શું છે બધા મોટા મોટા દાનવીરો હતા દાન કરતા જબરા દાન કરતા કર્ણ જેવા મહાવીર દાન હતા ખબર છે ને પોતાનું કવચે દાન માં ઘરના આગળ કોઈ આવે ને તો એમના ઘરમાં ના હોય પણ ઘરમાં જે વસ્તુ પડેલી હોય ને એ હાલી દે

બહુ સરળ છે બહુ આમ જોવા જઈએ તો બહુ જ સરળ છે મારા દીકરાએ મને તમે માનશો એક વાત હું તો જુઠ્ઠી માતા છું હો જુઠ્ઠી ભૂલી જાઉં છું મારા દીકરાએ ખાલી મારા મને માતા ને વધાર નહીં ચાર દિવસમાં મને માતા ધરતી પર પ્રગટ કરી નાખી એટલા દિવસમાં ચાર દિવસ બસ રોયો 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 ચાર દિવસ મને માતા ના રે હવે આજ સમય ગાળો સત્યુગ હોત તો કેટલા ચારસો વર્ષ કદાચ થઈ જાય હોત બસ થાય ને અને પેલા માતાજી પ્રગટ થતા એક જ વરદાન ના બોલો શું જોઈએ તમારી ભક્તિથી થી અમાર સંતાન નથી સંતાન તો કે જાવ તથા તું સંતાન થઈ જાય પણ અહીં તો એક સંતાન થી ધરાતા જ નહીં સંતાન આપી દો તો માં ઘર ઘર આપે માં ગાડી ગાડી આપી લાડી શક્તિ એક જ મારી વરદાન સંતોષ નઈ થતો તો આ કડ્યું ખારો નહીં આટલું બધું મળે જલ્દી તો બસ વિશ્વાસ કરીને માતાજીના શરણ પકડી લો અને રામનું નામ જપે રાખો હું જાહેર મને કહેતી મારા દીકરાએ રામના નામના જપ જ કર્યા છે રામ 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 અને એમાં એટલી બધી મહિમા છે મેં આખી મહિમા કહી દીધી તમને આ વિશ્વાસ રાખીને વાત પકડી લો મન લાગે કે ના લાગે ચોવીસ કલાક રોમ નું નામ જપે રાખો જો તમારી બધી માતાઓ રોમ વારી ના બનાવી દોરે દો તમારી માતા રોમ આવી જશે રોમ એટલે સત તમારી માતા રોમ આવી જશે સત આઈ જશે માતા હોય પણ એમાં રોમ ના હોય શું કમનું કોઈ વ્યક્તિ હોય તો શું કે દે એનો રોમ જ નહીં એવું શબ્દ બોલાય છે ને શું વાત જ નહીં કે એવું ચમ બોલાય છે જેનામ રોમ છે ને એની જ કંઈક વેલ્યુ છે તો તમારી માતા છે તમારા છે તમારા મુખે જો રોમ નહીં ને તમારી વેલ્યુ નથી આ સંસારમાં કોઈ નહીં થાય કશું તમારું નહીં ઉગે સમજી લેજો